વાત કરીએ વડોદરાની. વડોદરા લોકસભાના કોંગ્રેસના ઉમેદવારનું મતદાન સામે આવ્યું. જસપાલસિંહ પઢિયારે પોતાના ગામમાં મતદાન કર્યું. એકલબારાની પ્રાથમિક શાળામાં મતદાન કર્યું. જનતા પરિવર્તનની લહેર ઈચ્છે છે તેવી વિજય વિશ્વાસ વ્યક્ત કર્યો. વડોદરાથી સીધા સમાચાર. વડોદરામાં પણ મતદાન ચાલી રહ્યું છે શાંતિપૂર્ણ માહોલમાં. લોકસભાના કોંગ્રેસના ઉમેદવાર જસપાલસિંહે પઢિયારે મતદાન કર્યું, ગામમાં મતદાન કર્યું. મહત્વનું છે કે હેમાંગ જોશી તેમની સામે લોકસભાના ભાજપના ઉમેદવાર છે, તેઓએ પણ મતદાન કર્યું. પ્રાથમિક શાળામાં મતદાન કર્યું. જનતા પરિવર્તનની લહેર ઈચ્છે છે, જેથી વિજયનો વિશ્વાસ વ્યક્ત કર્યો.
આજે આ દેશ, રાષ્ટ્ર અને રાજ્ય માટે લોકશાહીનું સૌથી મોટું પર્વ કે લોકો વડે જે પોતાના નેતા ચૂંટતા હોય, આ દેશનું નેતૃત્વ જેને આપવું હોય એ લોકો આજે મતદાન કરતા હોય છે. એટલે આ લોકશાહીનું સૌથી મોટું પર્વ આજે ઉજવાઈ રહ્યું છે. ત્યારે આજે અહીંયા એકલબારા પ્રાથમિક શાળામાં મેં મતદાન કર્યું છે. આજે.